દ્વારકાધીશ મિત્રો, નવા લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો જુઓ, આપણે રચકો વાટીને આવી ગયા છે. બધાને નીણ થઈ ગઈ છે. ઓલી બાજુ પાડીને પણ થઈ ગઈ છે. હમણાં બધી ભેંસોને થઈ ગઈ છે. અહીંયા ઝીણા પાડા ખાય છે. ઓલી બાજુ ચોટાનો પોટકો નાખેલ છે, ચોટા બદલાવાના છે. અહીંયા કલ્ટીની સાઈડમાં શીલા છે, ત્યાં બદલાઈ દઈએ આ બે ચોટાને. ને ઓલી બાજુ ગાયું ખાય છે. આનું વાળ હેર કટિંગ થઈ ગયું છે. જુઓ કેવી લાગે છે. ઓલીનું બાકી છે. હવે ત્રણ ભેંસોનું બાકી રહ્યું છે. ત્રણ ભેંસોને વતા કરી નાખશું. મિત્રો, બન્યા રહો, હું તમને આની ખાસિયત કહું બધી. મિત્રો, તો અમારી ભાષામાં આને વતુ કહે છે. આ વાળ કટિંગ કરે એને વતુ કહેવામાં આવે છે. તો મિત્રો, આ શિયાળાની ઠંડી જતી રહી છે, હવે ઉત્તરાયણ જતી રહી એટલે ઠંડી ભેંસોમાં, ઢોરોમાં ઓછી આવે છે. અને આવી ઝીણી જૂ હોય મિત્રો અહીંયા, એ બધી આ વાળ કટિંગ કરવાથી જૂ ખરી જાય છે, એટલે ભેંસને કઈડ મટી જાય. અને આ જોટી છે આપણે કાપણ વરાખ કર્યો છે. જુઓ, આટલો વરાખ કર્યો છે. આ પણ કાપણ છે, હજી વરાખ કર્યો નથી. અને એ ચોટીઓ વરાખ કર્યો છે, એ પણ ટૂંક સમયમાં હવે બચ્ચું આપશે. અને આ એક કાપણ જ છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, તો જુઓ, આપણે સાંજની દુવાઈ બુવાઈ થઈ ગઈ છે અને વહેલા હવે સાંજે મળ્યા છીએ, કેમ કે ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો દિવસે. અને સૂકા પૂળા નિર્ણય કરેલ છે. દુવાનું કામ પતી ગયું છે. બધી ભેંસો સૂકા પૂળા ખાય છે, મસ્ત રીતે ખાઈ રહી છે. જુઓ, બધી ભેંસો સૂકા પૂળા ખાય છે. ઓલી બાજુ ચોટાને પણ સૂકા પૂળા નીણ કરેલ છે અને આ બાજુ ગાયને નીણ કરેલ છે સૂકા પૂળાની. મસ્ત મજાની ધરાઈને નિયર કરી દીધી છે. હવે આખો દિવસ ખાશે રહી, આખી રાત, એટલે આખો દિવસની મારા ફ્રેન્ડો. અને આ બે ચોટાને આપણે વાળ કટિંગ થઈ ગયું છે. આને થઈ ગયેલું હતું અને થઈ ગયું છે આજે સાંજે. જુઓ તો કેવી ચોટીઓ લાગે છે, કોમેન્ટમાં જણાવજો. બે આપણી પોતાની છે, બધી ભેંસો પોતાની છે ને યાર. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. જયરામ દેસાઈ.